થરાદના વિકાસમાં આજે એક નવું સુવર્ણ પ્રકરણ ઉમેરાયું છે, જ્યાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સરહદી વિસ્તાર માટે વિશાળ સાયન્સ સેન્ટરની ભવ્ય જાહેરાત કરી છે. થરાદ ખાતે ગુરુ બ્રાહ્મણ સમાજના નવ દંપતીઓને આશીર્વાદ આપવા પહોંચેલા અધ્યક્ષે વાવ અને થરાદના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન જગતની આ અનમોલ ભેટ જાહેર કરી છે.
થરાદમાં ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવમાં 18 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મંગલ પ્રસંગે શંકરભાઈએ જાહેરાત કરી કે હવે થરાદમાં અત્યાધુનિક રિજિયોનલ સાયન્સ સેન્ટરનું નિર્માણ થશે, જે વિજ્ઞાન અને ટેકનોલોજીને રમત રમતમાં શીખવતું એક મોટું હબ બની રહેશે. આ સેન્ટરમાં થીમ આધારિત ગેલેરીઓ, 5D અને 9D theatre, રોમાંચક ડાયનાસોર રાઇડ અને વિજ્ઞાનના અવનવા પ્રયોગોનું જીવંત પ્રદર્શન રાખવામાં આવશે. આ સુવિધાને કારણે સરહદી વિસ્તારના હજારો વિદ્યાર્થીઓને વિજ્ઞાન સમજવાનું એક જીવંત સ્થળ મળશે અને તેઓમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસશે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડીડી રાજપૂત, આંબાભાઈ સોલંકી અને જગદીશસિંહ રાજપૂત સહિતના આગેવાનોની હાજરીમાં શંકરભાઈએ જણાવ્યું કે આ સાયન્સ સેન્ટર લર્નિંગ બાય ડુઇંગના સિદ્ધાંત પર કામ કરશે, જ્યાં શિક્ષકો માટે સંશોધન અને વિદ્યાર્થીઓ માટે જ્ઞાનનું નવું દ્વાર ખુલશે. નોંધનીય છે કે આ સમૂહ લગ્નના ભોજન પ્રસાદના દાતા પણ સ્વયં અધ્યક્ષ રહ્યા હતા, જેમણે નવદંપતીઓને આશીર્વાદ આપીને આ વિસ્તારના શૈક્ષણિક ભવિષ્ય માટે એક અમૂલ્ય ધરોહર સમાન ભેટ અર્પણ કરી છે.
અને આ જ વર્ષના બજેટની અંદર એની જોગવાઈ આપણે કરાવી દીધી છે વિજ્ઞાન સેન્ટર. અને નજીકના સમયની અંદર એ સાયન્સ કેન્દ્ર એ રીતનું ડેવલપ થશે કે બાકીના લોકો પણ અહીં આવશે અને બીજા બધાને દિશા આપવાનું કામ કરીશું. અને આપણા ભલે ગામડાની અંદર રહેતા હોય, છેલ્લા ગામની અંદર રહેતા હોય, પરંતુ એ દીકરો દીકરી પણ જે દુનિયાનું શ્રેષ્ઠ જે વિજ્ઞાન છે એ વિજ્ઞાન સુધી પહોંચી શકે. તો આજે આ વિજ્ઞાનનો અભિગમને પણ આપણે બધા એક્સેપ્ટ કરતા થઈએ. પુનઃ આપ સૌને હૃદયથી ખૂબ
થરાદમાં નિર્માણ પામનારું આ સાયન્સ સેન્ટર આગામી સમયમાં શિક્ષણ ક્ષેત્રે માઇલસ્ટોન સાબિત થશે. સરહદી વિસ્તારના બાળકો હવે આધુનિક ટેકનોલોજીના યુગમાં વિશ્વ સાથે કદમ મિલાવી શકશે અને આ સેન્ટર સમગ્ર બનાસકાંઠા માટે એક નવી અને ગૌરવશાળી ઓળખ ઊભી કરશે.